નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. હું આજે બાળકને કેવી રીતે ભણાવવું, તેને કેવી રીતે કેળવવું અને કેવી રીતે શાળાએ મોકલવું તેના વિશે એનાલિસિસ લઈને આવી છું. બાળકના મનમાં એવું જણાતું, વાલીઓના મનમાં એવું જણાતું હશે કે બાળક થોડુંક ઓછું ભણે છે કે તેનું ભણવામાં એટલો લગાવ નથી, તો તેના પાછળના અમુક કારણો હોય છે તે હું આજે તમને જણાવીશ. તમને થતું હશે કે બાળક હવે ભણવામાં ઓછું ધ્યાન દે છે, તો તેમાં એવું થતું હોય છે કે બાળકને તમે સતત રોકટોક કરો છો, તેને અમુક મુદ્દાઓ નથી આવડતા, અમુક વિષયમાં તેને ઓછું આવડે છે. વાલીએ તેને કોઈ ટોકવાની જરૂર નથી, પરંતુ તેને પૂરતું માર્ગદર્શન મળે તે માટે પ્રયત્ન કરવાના છે. કારણ કે અમુક સમયે વાલીના મનમાં પણ અલગ વિચારો હોય છે, બાળકના મનમાં પણ અલગ વિચારો હોય છે. ક્યારેક એવું થતું હોય છે કે બાળકને ગણિત વિષય ગમતો, બાળકને ગણિત વિષય નથી ગમતો, પરંતુ વાલી તેને ગણિત ભણાવવા માંગતું હોય છે. આ રીતે એક ડિફરન્સ થાય છે, એટલે કે વાલીના મનમાં જે અલગ વિચારો હોય છે તે બાળકના મનમાં નથી પેસતા અને પછી બાળક એ ભણતું નથી અને તેને સતત મનમાં એવું થયું કરે છે કે હવે મને નથી આવડતું, ને તે પોતાના મનથી જ એવું વિચારી લે છે કે હા, મને નથી આવડતું, પોતાની જાતે જ સ્વીકારી લે છે કે ખરેખર મને નથી આવડતું. પરંતુ ના, વાલીઓ એવું નથી કરવાનું. તેને જે વિષય ગમે છે, તેને જે વિષયમાં ઇન્ટરેસ્ટ છે અથવા તો તેને જે બીજું કંઈ કરવામાં ઇન્ટરેસ્ટ છે, તો પછી તેને વાલીઓએ એમાં ભણવા દેવાનું છે અને તેના અભ્યાસમાં સારા પ્રયત્નો કરીને તેને માર્ગદર્શન આપવાનું છે. તથા બાળકે તેની લાગણી અને ભાવોને સમજવાના છે. કારણ કે અમુક સમય એવું થતું હોય છે કે બાળક પણ કંઈ અલગ કરવા માંગે છે, વાલી પણ કંઈક તેને અલગ કહેવા માંગે છે. તેથી બંને વચ્ચે એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહી છે, કારણ કે બાળકને નથી આવડતું અને વાલી તે તેને શીખવાડવા માંગે છે, કારણ કે બાળકને પણ બીજું ભણવું છે અને વાલીને પણ બીજું ભણાવવું છે. અથવા તો એક બાળક હોય છે તેને બીજો વિષય ભણવો છે અને વાલીને પણ સાયન્સ કે ગણિત ભણાવવું હોય છે, પરંતુ ના, સાયન્સ કે ગણિત ભણાવ્યા વિના પણ બીજા અન્ય વિષયો છે જેના કારણે બાળકની લાઈફ આગળ વધી શકે છે અને બાળક પોતાની લાઈફ આસાનથી ગુજારી શકે છે. અત્યારે વાલીઓના મનમાં એવું હોય છે કે મારે મારા બાળકને ભણાવીને પાયલોટ બનાવવું છે, શિક્ષક, વકીલ અને પોલીસ કે પાયલોટ બનાવવું છે, પરંતુ ના, એના સિવાયના અન્ય એવા વ્યવસાય છે જેના કારણે બાળક ભણીને પોતાની જિંદગીને સુધારી શકે છે. અત્યારે વાલીઓના મનમાં એવું જ હોય છે કે મારો બાળક ખેડૂત સિવાય અન્ય બીજો વ્યવસાય કરે ને તે પોતાની જિંદગીમાં એક પોતાની જિંદગી એક સારી રીતે ગુજારી શકે, પરંતુ ના, અત્યારે જો બાળક ભણેલું હશે તો તે ખેડૂત તરીકે પણ સારું કાર્ય કરી શકશે. તમે આવનારા યુગમાં જોશો તો ભણેલા ખેડૂત અને અભણ ખેડૂતમાં કેટલો ફરક હશે તે તમે જોઈ શકશો, કારણ કે ભણેલા ખેડૂતમાં અને અભણ ખેડૂતમાં ઘણો ફરક પડે છે. જેવી રીતે કે ખેતીમાં પણ અન્ય કેટલા બધા હિસાબો હોય છે, જેવી રીતે કે વકીલને હિસાબો કરવાના હોય, અન્ય રીતે બીજા વ્યવસાય પણ જેવા વ્યવસાયમાં હિસાબ કરવાનો હોય તેવી રીતે ખેતીમાં પણ હિસાબો છે. પરંતુ કોઈને એવી ખબર નથી કે ભણેલો ખેડૂત કેટલી સારી ખેતી કરી શકે છે, કેટલું મોટું ઉત્પાદન મેળવી શકે છે. ભણેલો ખેડૂત એક થોડી જમીનમાં, થોડી જ જગ્યામાં મોટું ઉત્પાદન કરી શકે છે, થોડા જ સમયમાં તે મોટું ઉત્પાદન કરી શકે છે. પરંતુ વાલીઓ તેની લાગણીને નથી સમજતા. પણ એક મહત્ત્વની વાત છે કે બાળક પ્રત્યે વાલીએ હકારાત્મક વલણ દાખવવું જોઈએ, કારણ કે અમુક સમય એવું થતું હોય છે કે બાળક કહેતું હોય છે કે ના, મારે આવું કરવું છે, પરંતુ વાલી તેને ના પાડે છે. પરંતુ ના, વાલીએ તેને ના નથી પાડવાની અને તેને કહેવાનું છે કે તને જો આવું કરવું હોય તો તું આવું કર. એટલે કે વાલીએ તેને જો બીજું કંઈ કરવું છે તો તેને બીજામાં ઇન્ટરેસ્ટ મળે તે માટે એવું કરવાનું છે, કારણ કે જો હવે તમે બીજામાં તેને રોકટોક કરીને ભણાવશો તો તેનું મન નહીં લાગે, પોતાની જે પોતાના સપના છે તે પૂરા નહીં કરી શકે ને જે વાલીના સપના છે તેને પણ પૂરા નહીં કરી શકે. એટલે જે બાળકને બનવું છે તે વાલીએ તેને હકારાત્મક વલણ દાખવી અને તેને તે બનવા દેવાનું છે. અને એક સારી અને એક એવી વાત છે કે વાલીએ વ્યસનથી દૂર રહેવાનું છે, કારણ કે અમુક સમય એવું થતું હોય છે કે વાલી હકારાત્મક વલણ દાખવે છે, તે બાળકને માર્ગદર્શન મળે તે માટે પ્રયત્ન પણ કરે છે, પરંતુ વાલી પોતે વ્યસન કરતા હોય છે. આ એક ખરાબમાં ખરાબ વાત છે, કારણ કે વાલીએ વ્યસનથી દૂર રહેવું જોઈએ. કારણ કે જો વાલી બાળકો નાના હોય ત્યારથી જ વ્યસન કરતા હોય છે તો બાળક જ્યારથી નાનું હોય છે ત્યારથી જ તેના મનમાં આ બધી જ ક્રિયાઓ તેની સમક્ષ થતી જોઈ છે, જોઈ અને પછી તે પોતે પણ એક વ્યસનને આગ્રહી બની જાય છે, કારણ કે ઘરમાં જેવું વાતાવરણ હોય તેવા સંસ્કાર બાળકમાં આવવાના જ છે. એટલે વાલીએ વ્યસન ન કરવું જોઈએ, કારણ કે વ્યસન કરવાથી એક તો આપણને બીમારીઓ તો થાય જ છે, અને અત્યારે તો આપણે જોતા હોઈએ છીએ કે નાના નાના બાળકો પણ વ્યસન કરે છે. અત્યારે જોઈએ છીએ કે ફક્ત આઠમા ધોરણમાં ભણતા વિદ્યાર્થી પણ વ્યસન કરતા હોય છે. અને તમે જુઓ કે આઠમા ધોરણમાં ભણ્યા પછી ભણવાનું હોય છે, એટલે કરીએ છીએ, એટલે વ્યસન બાદ આપણે ભણવાનું હોય છે અને વ્યસન કરવા ઓછું ઓલું આપણા ભણવામાં પણ ઓછું મગજ ચાલે છે. એટલે તેનો ઓછું મગજ ચાલવાનો પહેલો તો વાલીનો જ વાંક કહેવાય, કારણ કે જો વાલી વ્યસન કરે તો બાળક વ્યસન કરવાનું જ છે, એટલે વાલીએ વ્યસનથી દૂર રહેવું જોઈએ. તથા વાલીએ બાળક પાસે દરરોજ અડધો કલાક બેસીને નવી નવી જાણકારી આપી તેની ચર્ચા કરવી જોઈએ. તેને એવું પૂછવું જોઈએ કે શાળામાં કેવું પર્યાવરણ છે, શાળામાં કેવું વાતાવરણ છે, શાળાના શિક્ષકો કેવી રીતે ભણાવે છે, શું ગૃહકાર્ય આપે છે, કયા શિક્ષક કયો વિષય કેવી રીતે ભણાવે છે, તેને કયા તેવું બધું પૂછવું જોઈએ, કારણ કે તેના કારણે બાળકને એવું થાય છે કે ના, હવે મારે ભણવું જોઈએ, એટલે બાળકે પણ સમયસર અને નિયમિત શાળાએ જવું જોઈએ અને વાલીની બધી જ વાતોને માનવું જોઈએ ને વાલીએ કેવી રીતે બાળકોને ભણાવવા જોઈએ તે મેં તમને જણાવ્યું. કારણ કે અમુક સમયે એવું થતું હોય છે કે વાલી અલગ વિચારતા હોય છે અને બાળક પણ અલગ વિચારતા હોય છે, પરંતુ મેં જે તમને જણાવ્યું તે રીતે બાળકને ભણાવવાથી તે પોતે આવી અરજીથી બાળક પોતે જ શાળાએ જવાની મરજી કરશે. એટલે આપણે બાળકને લાગણીથી ને પ્રેમથી સમજાવીને શાળાએ મોકલવાનું છે. નમસ્કાર, મારી Manjula Salani official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.